તારે ડાયરી કઈ આવે છે ને હું બોલું.
અમારા દેશી વીડિયા હારે સ્વાગત છે. અને અમે અત્યારમાં વહેલા ઉઠી ગયા હતા ચાર વાગે, એટલે પાથરા કરી લાશા છે આખા ખેતરના બધાય. જો બધાય પાથરા
કરી લાશા છે. અત્યારે મારે બધા હવે આવી ગયા છે ખેતરમાં અને શું શું કરવાનું છે ઓલે ખેતરમાં તો મગફળી કાઢવાની છે, તમને બતાવશે કે અમે કેવી મગફળી કાઢા હરા. અને અત્યારે તો આમાં તો પાથરા બધા થઈ ગયા. હા, મારા છોકરા બધા ફરે હવે જેઠે હજી તો કાક મારા બેટા મથે હરા છોકરા તો દો મથે હરા, પાથરા મથા કરે હરા. હેડો તો આપણે હવે ઓલે ખેતર જવાનું છે, તો આગળ લઈ અમે શું કામ કરે છે એ તમને બતાવી દઈશું.
ફાઇનલી ફોફાનું કહો એટલે ભાઈ પાથરાનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે, જોઈ લો ટોટલિંગ પાથરા પટી ગયા છે. અને હવે જવાનું છે ઓલા ખેતરે જે અમે મગફળી પાવેલી છે ત્યાં આગળ કાઢવાની, પણ શેઠ અત્યારમાં દાળદર શાપરા છે, બીજાનું કાઢેરા છે, એટલે આપણો વારો આવશે મોડે, એટલે મોડે પછી વાત. હું પણ કામ કરવામાં કોઈ મજા આવતી નથી, કેમ કે અડધો અડધો કલાક મથવાનું થાય છે. આમાં વહેલા ઉઠ્યા હતા ઘડીક વારમાં તો એ આ પટી ગયું. હવે અત્યારમાં નવ દસ વાગ્યા સુધી ટાઈમ પાસ થાય છે, વળી ખરા તડકે કામ થાય છે, આવું કામકાજ થાય રહ્યું છે, એટલે મજા આવતી નથી. હું હું ખેતરમાં કામ કરવાની મજા નહીં આવતી. હવે કંઈક નવું ટેકનોલોજી કરવી પડશે. એકી દાડે કામ હોય ને તો મજા આવે થોડુંક, એ ખરખું કામ ખેંચવાની તો કાંઈ ઘા બધું પટી જાય. રેડી?
ગબ્બરભાઈનું સોંગ છે ઓલો બંકો two, એનું તો કોઈ ક્લિપ લેવાની છે.
One two three start.
પપ્પા શીખડાવેલા છે મમ્મી એને. જુઓ જોઈ લે, પેલાને વિશાલ છે, હમણાં વિશાલ છે તો એ પપ્પા શીખડાવેલા એની ક્લિપ લેવાની, એ ક્લિપ આવશે મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં.
એટલે ને એટલે હવે તારે તારે વિશે ડાયરેક્ટ આમ તારે આમ રનિંગ કરવાની. રેડી?
જો હવે વિશાલ ભાઈ આવેલા છે, શું થાય છે જો આપણે ને હવે
One two three start. બસ હવે એટલે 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 એટલે
મિત્રો જોઈ લે. જો એ પપ્પા શીખડાવેલા છે અહીંયા તો વિશાલભાઈ હે ને
એટલે ના આમ કરી, આમ ખાલી આમ કરવાનું.
આવી ના થોડતી
આમ ટાઈટ છે ને, શું કરે છે? ખાલી એક્શન આમ કરી આમ છોડે, બાકી ફિલ્મ આમ નહીં છોડતા, આમ કરીને આમ કરવાનું.
ઓમ કરીને ઓમ ઓમ હે આમ કરીને આમ કરે છે ને
તો હાથ કેટલો આમ હાથ ને તો શું લે લઈ જાય?
વાળવાનું નહીં.
હા, આમથી આમ કરીને આમ
હા એમ
એમ. રેડી?
વિશાલ ડાયરેક્ટ પુડા ઉપર ચડી જાય.
તારા વિશે ઉલડીને. હો હા, ટુકડા હતા છે, ટુકડા વાળા મૂકો તારો.
જોઈ લે જોઈ લે મિત્રો,
One two three start.
જોઈ લે
Ready કટાઈ ગયો.
તો તો
તો હેલો ગાઈસ, આપણે જે ગબ્બરભાઈનું અત્યારે બંકો નંબર ટુ અર્જુનભાઈનું એનું ફિલ્મ આવેલો છે, એના ઉપર એક હું ક્લિપ બનાવું રહ્યો છું.
મોટું
ક્લિપ બનાવી છે જેવી ખતરનાક, અમારી અમારી ફેમિલી સાથેની, બીજી કોઈ આપણે જો બીજો કોઈ નથી. હવે જે આવશે કેમેરામેન, હવે કેમેરો પકડશે અમારે આ. અરે આ બ્લોગ બનાવે છે એ બ્લોગ, પણ આની અંદર હું એક ક્લિપ બનાવું રહ્યો છું. મેં એડિટિંગ એડિટિંગ કર્યા ચડી પરમિશન લઈ અને ગબ્બરભાઈની પરમિશન લઈને હું ફેસબુકમાં નાખીશ, ને કે ફેસબુકમાં થોડી બીક લાગે છે.
વળી કોપીરાઇટ કોપીરાઇટ કંઈ આવતી કરતી હોય ને તો મરી જવાનું થાય. યુટ્યુબમાં કોપીરાઇટ આવી જાય કદાચ, પણ પરમિશન લઈને આપણે એનું સોંગ છે અત્યારે જે રીલમાં આવે રૂપની સોંગ, એ સોંગનો યુઝ કરશે આપણે. એની અંદર પછી થોડુંક આગા પહેરું હું એડિટ કરીશ ને એડિટ કર્યા ચેડી પછી ક્લિપ તમે જોવા જોવાનું ભૂલતા નહીં હો. ફેસબુકમાં અને યુટ્યુબમાં નહીં નાખું હું, ફેસબુકની અંદર આવશે. ખાસ કરીને ફેસબુક માટે આ ક્લિપ લ્યો રહું છું.
મને ફિલ્મ કરતા આવડે છે,
ફિલ્મ કરતો નહીં, ફાઇટિંગ કરતો.
ફાઇટિંગ કરતા
રાડી હવે ના દે જા હરખી રીતે લે.
રેડ.
હા, કટ
બીજી ક્લિપનો કટકો ચાલુ છે લેવાનો.
રેડે મેં કીધું હું
ઓય લો બાત કરે ને.
હા, આ બધા One two three start.
જો આ બંકો ઊભો છે.
હમ હમ એટલું જ. હવે તારે કહેવાનું આધા એમ ડાયરેક્ટ. હા
આજા
એટલે મોઢે કહેવાય ને આજા
હા, એક્ટિંગ કરો આમ આમ ઢોંગા નથી, ખાલી આમ એટીટ્યુડ એટીટ્યુડ કેને કહેવાય
આજા.
આજા મન દેખાડ દે એ અમે આજા
ને તે આમ કરે
ચલ આજા.
તારે આખું શરીર શું લે હલાવે છે?
આજા.
ભાઈ અમે ભાઈ આમ
ખાલી હાથ જ આજા આયા એમ એમ. Ready, one two three start. એ તો આવી ગયું. હવે તારે ડાયરેક્ટ કઈ આવે છે ને હું બોલું ને તારે નથી દોડતો આવવાનું આણે હે તો પછી તારે છોડી દેવાની રીતે આમ આખો હકીકતમાં પડે ને એના ઘોડી.
સતી તમે આમ.
હો, Ready, one two three start.
આમ ને આજા.
હા, હવે તારે આવવાનું ઊભી રહે એટલે રે એટલેથી આમ આવવાનું બેસી એક્શનમાં, આમ એક્શન એક્શન, હા એમ હા એમ એટલે રે. One two three start. Ready મિત્રો, આપણે ક્લિપ પૂરી.
અમે હવાનો તમને કીધું હતું કે અમે મગફળીના પાથરા કરી રહ્યા હતા અને તમને એમ કીધું હતું કે અમે બીજા ક્ષેત્ર આવવાના થઈએ, શું કામ કરવા છે, એટલે તમને બતાવી ગયા. એટલે આવી ગયા હતા વ્યા ક્ષેત્ર, શું કામ કરવા છે તમને બતાવી ગયા. જો મગફળી કાઢવાની ચાલુ છે અને શેઠ તો પગ ભીડાઈને બેસી ગયા છે અને નાના શેઠે પણ ફરે હરા એકદમ.
કેવી કેવી બેઠી છે હું બતાવું. હા,
અને મગફળી ચેવી બેઠી છે એ પાસે મને કોમેન્ટ કરો, સારી બેઠી હોય તો કોમેન્ટ કરો.
આવી છે. આ તો મોસમની છે એટલે થોડીક મંદી છે. અને આ છે ચિયો નંબર છે ખબર? સાડત્રીસ.
હાડત્રી જબર બેઠી હો તો કોમેન્ટ કર દો પાછ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા.
રેડી.
અને જો કૃષ્ણા આવી ગયો છે પાછા, કૃષ્ણાને આજ લેવાના બાકા ઝીકી બોલાવવાની છે. તો જો મગફળી કાઢતા કાઢતા થાક લાગ્યો હતો એટલે આવી ગયા તા ઘરે, શેઠને ઘરે સા પીવા અને સા પીને હવે પાછા ઉપડી ગયા છે.
હા તો હેડ જ કરી, એ તો હેડ
ના બધું જો આ શેઠનો ઢોરા છે બધા, પછી આ ભેંસ્યું, આ તબેલો અને શેઠ પાછા આવતા હશે.
જાડે ઢોરણ હેડ.
બધા પાર આવતા છે અને અમે પણ હવે હેડ્યા છો અને તમને બતાવી જો.
પાછા આવતા છે. તો આ બોલ બોલ કરે પણ તું તારું બતાય કે અમન બતાય વગર?
આજે હવે હવે અમે તો પણ હેડે હરણ તમને બતાવવા પડે ને.
એટલે હું હવે બોલ તારે બોલવું.
હવે મેં કીધું પણ તમે બોલો હેડો તમારે. જો કાઢતા કાઢતા હવે દડાવા રાખ્યો છે, કાઢતા કાઢતા નાખીએ કાઢી લાસી છે ફટાફટ.
આટલી રીત થઈ બતા,
એ આટલી એક જ દોડાઈ રહી છે, જો એક જ આંટો રહી છે.
એક જ આટો
અને હવે બધા ધોડે હરા, જો કેવા ધોડે હરા એકદમ બધા. જો ખચીરો હટે, ખચીરો ફટાફટ ખચીરો હાથી ખચીરો હટે. હા હટે ને હે.
બંધ કરાવી લ્યો હેડો. તો ફાઇનલી મગફળી કાઢીને આપણે ઘરે આવી ગયા હતા. આ છે હુયો અને આ રહ્યો બંકો. બંકો પણ આવેલો છે. બંકા થાક નથી લાગી ગયો?
હા, થાક તો ઘણો નહીં લાજો, થોડો ચોક લાજો ખાલી આટલો.
અંજી લ્યો
ના બાપા, હાજી છે લીધે ભાઈ થાક ઉતરે
લે, આ વળી રહ્યું ને હાલ
ના રે, અમારે તો એમને મેં થાક ઉતરી દે.
એમ.
હોવે મગફળી ચકાય આજકાલની કાઢા.
તો આજ તો સાડત્રીસ નંબર ત્યાં ઓલા બોરની કાઢી નાખી અને બીજા નંબરમાં કે હજી બે પ્લોટ બાકી છે. હવે બે પ્લોટ ઠેસરમાં કાઢવાના છે. આવું બધું બાકી જીકી રેડી જાય છે.
હમ હમ
આવા નવા દેશી વિડીયો જોવા માટે બન્યા રહેજો વિડીયોની અંદર.
હમ.